Ahmedabad ની ખ્યાતિ હોસ્પિટલ, જેનો વધુ એક પર્દાફાશ થયો છે કૌભાંડનો, અને આ કૌભાંડમાં એ જ આરોપ લાગ્યો છે એક દર્દીએ જીવ ગુમાવ્યાનો. ત્યારે ખ્યાતિ હોસ્પિટલ, જે સાણંદ તાલુકાના નિધરાડ ગામના આધેડનું ખ્યાતિ હોસ્પિટલની બેદરકારીના કારણે મોત નીપજ્યું હોવાના સમાચાર છે. 54 વર્ષીય ભીખાભાઈ ડાભી 29 નવેમ્બર 2023ના સારવાર માટે ખ્યાતિ હોસ્પિટલ પહોંચ્યા. હાથમાં દુખાવાના કારણે પહેલા તો તેમણે ખાનગી હોસ્પિટલ પહોંચ્યા, જ્યાં સારવાર માટે ખ્યાતિ હોસ્પિટલ લઈ જવાયા. આરોપ છે કે હાથના દુખાવાની સારવાર માટે ગયેલા ભીખાભાઈની એન્જિયોપ્લાસ્ટી કરી દેવાઈ. હોસ્પિટલના સંચાલકોએ પરિવારની જાણ પણ ન કરી. ઓપરેશનના એક મહિના બાદ ભીખાભાઈનું મૃત્યુ થયું અને આ સમગ્ર મામલે હવે મૃતકના પુત્ર બિપિનભાઈએ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવા માટેની તજવીજ હાથ ધરી છે.
ખ્યાતિ હોસ્પિટલનું ઓપરેશન કાંડની જે ગુંજ છે તે સાણંદના નિધરાડ ગામમાં પણ ઉઠી છે. નિધરાડ ગામના ભીખાભાઈ ડાભી કે જેઓ 29 નવેમ્બરના દિવસે ખાસ કરીને ખ્યાતિ હોસ્પિટલમાં ગયા હતા. 54 વર્ષના ભીખાભાઈને હાથમાં દુખાવો હતો અને અહીંયા આગળ તેઓએ ખ્યાતિ હોસ્પિટલ પહોંચ્યા, પરંતુ આપ ફાઇલમાં જોઈ શકો છો કન્સલ્ટન્ટ ડૉક્ટરની જગ્યાએ સૌથી પહેલાં માત્ર ને માત્ર ખ્યાતિ હોસ્પિટલ જ નામ આપવામાં આવ્યું છે. આપણી સાથે ભીખાભાઈનો જે દીકરો છે બિપિન ડાભી, તેની સાથે વાત કરીશું. બિપિનભાઈ, કઈ રીતે આપ ખ્યાતિ હોસ્પિટલે પહોંચ્યા હતા?
અમે ખ્યાતિ હોસ્પિટલ એક ખાનગી ડૉક્ટરના દ્વારા પહોંચ્યા હતા. હવે એ ડૉક્ટરે અમને ખ્યાતિ હોસ્પિટલ દ્વારા રેફર કર્યા હતા અને અમે ત્યાં પહોંચ્યા ત્યારે ખાલી પપ્પાને ડાબા હાથનો જ દુખાવો હતો. કમ્પ્લેટ અહીંયાથી ચાલીને ગયા છે, પણ ત્યાં ગયા ત્યાં ગાડી ખ્યાતિ હોસ્પિટલમાં એન્જિયોપ્લાસ્ટી કરી નાખી અને સાંજે 7:30 વાગે અમને લોકોને બોલાયા કે તમારા પપ્પાની તબિયત બહુ જ ખરાબ થઈ છે, તમારે સિગ્નેચર કરવા પડશે. મેં કીધું કોઈ વાંધો નહીં. અમે સિગ્નેચર કર્યા પછી પપ્પાને બીજા દિવસે છૂટ રજા આપી અને પછી પપ્પાની તબિયત એટલી ખરાબ થઈ, ઘરે ગયા પછી અમે બીજી વખત બીજી ખાનગી હોસ્પિટલમાં બી એમને દાખલ કર્યા હતા. એ થયા પછી એમને પાછળનો ભાગ આખો બ્લેક થઈ ગયો હતો અને એમનું 20% જ પમ્પિંગ થતું હતું.
કોણ ડૉક્ટર સારવાર કરી રહ્યું હતું?
કોઈ ડૉક્ટરના નામ નથી અને એ લોકોએ અમને એમના સીડી માગી હતી, પણ એમને સીડી બી હજુ અમને આપી નથી.
તો ફરિયાદ નોંધાવાના છો ખરા?
હા, નોંધાવાના છીએ અમે.
તમે અત્યાર સુધી કેમ ચૂપ બેઠા? તમને કેમ પહેલા ફરિયાદ ના કરી?
અમને એવું હતું કે આ કુદરતી થયું હશે, કેમ કે પણ હવે એવું ખબર પડી કે ખ્યાતિકાંડ આ બહુ જ મોટો થયો છે, એટલે એમાં બી મેં સર્ચ કર્યું એટલે આમાં બધું ખબર પડી અમને.
અચ્છા, તો હવે પોલીસ ફરિયાદ કરવા જવાના છો?
હા, પોલીસ ફરિયાદ કરવા જવાના છીએ અમે.
તો એક વર્ષ પહેલા ભીખાભાઈને હાથમાં દુખાવો હતો અને તેઓ ખ્યાતિ હોસ્પિટલ પહોંચ્યા હતા. પરિવારને જાણ નથી કરવામાં આવી અને તે પહેલાં જ તેમની એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી. જ્યારે તબિયત બગડી ત્યારે પરિવારજનને બોલાવવામાં આવ્યા અને પરિવારજનની સાઇન લેવામાં આવી, એટલે કે જે પરિવારજન છે તેને અંધારામાં રાખવામાં આવ્યા. જોકે આવા અનેક એવા કિસ્સાઓ છે કે જે ખ્યાતિ હોસ્પિટલે ગામડાના લોકોને, ભોળા લોકોની સામે છેતરપિંડી કરી છે. અને અત્યારની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર એક જ ડૉક્ટર છે કે તેની ધરપકડ થઈ છે અને બાકીના બધા જ લોકો છે તે ફરાર થઈ ગયા છે. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.